જો તો આજે અમારે બનાવવાનું છે ફાફડા.
અમે હોટલમાં જમવા ગયા હતા મારા પપ્પા મંદિરે જમવા ગયા હતા.
મંદિરે બધા જમવા ગયા હતા સાંજે.
આવી તને ખબર ને ફોનમાં તને કહેવા તને મારા પપ્પા તને પેલા તે વાલો ના આવ્યો તો જમવા જ વહી ગયા. એવું નહીં કે તો તાર કાઢવી પડશે હો.
તેલ નાખ્યું.
મને કેક નો ખવાય, મને તાવ આવી ગયો છે કા.
કે તો તાર કાઢવી પડશે ના, એવું નહીં. કે તો તાર કાઢવી
હવે
જો મેળવે છે.
મારે નો ખવાય.
કે તો તાર કાઢવી પડશે.
મને તાવ આવી ગયો ખવાય.
કે તો તાર કાઢવી પડશે.
મટી ગયો છે, મટી ગયો છે તને.
તો હું થઈ ગયા કાલે રાતે માંથી. મને નથી
કેક ખાઈ જાય ને તો તને કેકમાં આમ માથે મેક દે, કેકમાં નાખ દે.
તો આ માટી ગાઈ જાય.
જો હલાવે છે.
શું કરીશ?
ખાઈ જાય.
આર્યન, આર્યન,
કેક અમે લાવવાના જ નથી.
આર્યન ચૂપ રે.
તે તો આ
મોઢું રાખ ને, મોઢું રાખ.
હમ.
જો થઈ ગયું આ ફાફડા જેવું છે. પાણી નાખવું પડશે. બધીમાં ભેગું રહે એટલે પછી છે ને.
નાની બેન છોડી મારતો.
આર્યન,
આ બે જા બતી. આ બે જા બે જોયા. આ વિડિયો બનાવી આમ જો એ આખો બનાવવાનો.
પપ્પા, આ બે જણ કારણ આમ આમ જાય છે.
હીરો ના બને. હીરો ના નો બને. કેના બને?
જો થઈ ગયું છે, લોટ થઈ ગયો છે.
મને સિંદૂર.
આજ ફાફડા બનાવવાના છે અમે.
પછી પછી ચીંધી નિરાત આપડા થઈ જાય ને.
પેલા લોટ બંધાઈ જવા દે.
એ બધી બધો લોટ હાથમાં છૂટી ગયો.
પતી ગયું.
જો
ચોટી ગયો.
તાર પપ્પા કામે જશે?
કોને કામ
રજા છે કે ચાલુ છે?
બતા.
હા, તો ફરનો દીકરો લપરપટ્ટી ખાતો તો આગળ વિડીયો કોલ આવ્યો.
ખબર છે ને?
ખબર છે મને.
અત્યારમાં એકલો લપરપટ્ટી ખાઈ આવે. હા,
લતરપટ્ટી ખાવા નહીં ગયા.
તો
લેવા જાતે.
હું લપરપટ્ટી
લતરપટ્ટી.
નાસ્તો લેવા જાય છે, નાસ્તો લેવા જાય ને.
કઈ કયો ના જાગી ગયો એ
ઈ પણ ઈ જાય ને પછી એને બે ત્રણ ઠેકાણા ઓલા હોય.
મળવા વાળા.
હા, એને પાછું એવું બહુ હોય.
મારી ઘોડે હોય ને પાછો કોકને કોક ખટકાય હોય. મારે તો એક જ હોય, બીજું કોઈ મને કોઈ બોલાવે નહીં.
એ ચોટી ગયું.
અને રાજુભાઈ પાછું અડધું સુરત.
છૂટી ગયું હાથમાં.
હા,
ચોટી ગયું.
દબા લાગી બોલા દીધી કે મને ખબર.
પપ્પા, જોતો રે.
આર્યન, આ તો બધાને
અને મોઢું હવે આવી જાય. આમ રાખીને પણ.
આ ટૂંકા પડે છે, જો ને, આ ટૂંકા.
તેલ નાખ્યું, તેલ.
હા, યાર.
ટૂંકા ના આવે. બીજા જાય. આ ટૂંકા પડે છે, એ ટૂંકા પડે છે એને. બાબાને બીજા આ તું બહુ ટૂંકા પડે છે. ચડ્ડા પહેરે. આમ તો ચડ્ડો પહેરે, માં બર્થડે માં એમ પહેરે કા.
એન પાસે ચડ્ડા જૂના થઈ ગયા છે, તાર પાસે હજી નવા છે ને બાપા? હે ને? એના થાવ જૂના થઈ ગયા કે દુધાના લીધા જ છે. તાર નવું લીધું છે એટલે તું પહેર ને, પણ એને ચડ્ડા ટી શર્ટ જૂનું થઈ ગયું છે. કેમ, તેલ ખતમ?
તેલ ખતમ.
આગળ જાનેલા પપ્પા નથી આવતા.
આ હું તને સીંધી પછી. પછી સીંધું ને જરૂર પડે તો એ તો હું તને સીંધી દે એમાં દીકરા.
ત્યાં આગળ તું બે જા. આર્યન, હવે મસાલિયો કામ આવશે હે?
ઢોકળી, ઢોકળી.
આજે અમે ફાફડા બનાવવાના છીએ આ.
ફાફડા તો છે ફાફડા તો ફાફડા પાકલા દુકાને
ખબર છે, પણ અમે તો ઘરે બનાવશીએ. દુકાન પૈસા ન બગડે ને ખોટા, હે ને બાપા?
આ ગઈ બરોબર ઉપર તાણી તો બળીએ તાણી
દે દે. વેલ રસમ કંકુ ઈહુ.
એમાં કંકુ નાખો.
ઈ બોલો છે, બે તોતરા થઈ ગયા ને એટલે એમ બોલે છે.
કંકુ.
હા, એટલે ત્યારે કાઢી દે ને.
એ બે તોતડા થઈ ગયા છે.
જીભ બહુ ઓછી કરવાની.
તમારે શું બનાવવું?
ભૌતિક, એ બે તોતડા થઈ ગયા છે એટલે એમ બોલે.
ભૌતિક એવું છે, ભૌતિક.
પણ કદાચ નાખતો તો હોય ને આમ. તો એમ નથી કરવું.
ભૌતિક બોલશે.
પછી બની જાય તો ફટાફટ તેલ આવી જાય હાવ.
એમ કરવું.
પાયલ.